sabarkathaના વિજયનગરના કાલવણ ગામના વ્યક્તિની નસબંધીનો મામલો સામે આવ્યો છે. નસબંધીની સર્જરી કર્યા બાદ ઇન્ફેક્શન થતાં તેને સિવિલ હોસ્પિટલ સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. આ વ્યક્તિને ઈડર ખાતેથી હિંમતનગરની સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયો છે. હિંમતનગર સિવિલ હોસ્પિટલના તબીબે હાલ આ વ્યક્તિની સારવાર શરૂ કરી છે. તો ઇન્ફેક્શન બાદ સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. ઈડરથી હિંમતનગરની સિવિલ હોસ્પિટલમાં આ યુવાનને ખસેડવામાં આવ્યો છે.
બાબતે.
ગઈકાલે લગભગ બપોરે 12:15 12:30ની વચમાં ઈડરથી પ્રાઇવેટ વેહિકલની અંદર આ દર્દીને લાવવામાં આવેલું એના સગા દ્વારા, અને એ લોકોએ એવું જણાવેલું કે નસબંધી માટેનું ઓપરેશન 15-20 દિવસ પહેલાં કરાવેલું છે અને 20એક દિવસ પછી એને ભૂષણ કોથળી કહે છે જે એમાં પરું ભરાઈ ગયેલું હતું, જેના માટે વધુ સારવાર માટે હિંમતનગર સિવિલમાં લાવેલા. ગઈકાલે અમારા સર્જરી ટીમના ડૉક્ટરોએ એનું ઓપરેશનમાં થિયેટરમાં લઈ જઈ એનું ઓપરેશન કરી અને જે પરું હતું એ કાઢી નાખ્યું અને જે બગાડ થયેલો ભાગ હતો એ કાઢી નાખી અને અત્યારે